દિવાળીપુરા ન્યાય મંદિર પરિસરમાં આડેધડ વાહનો પાર્કિંગ કરાતા વકીલો અને અસીલોને હાલાકી. ગેરકાયદેસર વાહનો પાર્ક કરનારાઓ સામે પોલીસને સાથે રાખીને લાલ આંખ કરાશે. પ્રમુખ, Vadodara વકીલ મંડળ. શહેરના દિવાળીપુરા ન્યાય મંદિર ખાતે પૂરતા પ્રમાણમાં અલાયદી પાર્કિંગની જગ્યા તૈયાર કરવામાં આવી હતી, તેમ છતાં છેલ્લા કેટલાક સમયથી અહીં પાર્કિંગની સમસ્યા વિકટ બની ગઈ છે અને અહીં કોર્ટ સંકુલમાં four wheeler, two wheeler, three wheeler અને અલગથી પાર્કિંગની વ્યવસ્થા છે. તેના માટે અહીં પાર્કિંગ માટે પીળા રંગના પટ્ટા પાડીને વાહનો પાર્ક કરવાની યોગ્ય વ્યવસ્થા તૈયાર કરવામાં આવી છે. છતાં કોર્ટમાં ગેટ નંબર એકથી ગેટ નંબર પાંચ સુધી વકીલો અને અસીલો દ્વારા આડેધડ રીતે પોતાના ટુ વ્હીલર, ફોર વ્હીલર અને થ્રી વ્હીલર વાહનો પાર્ક કરવામાં આવે છે, જેના કારણે અહીં પોલીસના વાહનોને પણ ઘણીવાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરવા માટે લાવવા સમયે તકલીફ પડતી હોય છે અને આધુનિક નવીન કોર્ટમાં વાહનોના યોગ્ય પાર્કિંગ માટે સ્ટાફ ન હોવાથી અસીલો અને વકીલો કોર્ટ સ્ટાફને જ્યાં જગ્યા દેખાય ત્યાં પોતાના વાહનો પાર્ક કરી દેવામાં આવે છે. ઘણીવાર કોર્ટમાં તારીખ ભરવા આવતા અસીલો કોર્ટની કામગીરી પૂર્ણ થયા બાદ પણ પોતાના વાહનો પાર્ક કરીને કોર્ટમાં બેસી રહેતા હોય છે અને ઘણીવાર પોતાના વાહનો કોર્ટ પરિસરમાં સુરક્ષિત પાર્ક હોવાથી બહાર ખાણીપીણીની લારીઓ, હોટલો અથવા ચાની કીટલીઓ પર બેસી રહે છે. ખાસ કરીને ઓટો રિક્ષાવાળા લોકો અસીલો કોર્ટની મુદતે તારીખ ભરવા આવતા હોય છે અને કોર્ટ કાર્યવાહી બાદ પણ ઓટો રિક્ષામાં બેસી રહે છે, આરામ ફરમાવતા હોય છે, જેના કારણે અન્ય અસીલો અને વકીલોને પોતાના વાહનો પાર્ક કરવા માટે હાલાકી પડે છે. કોર્ટના તમામ પ્રવેશ ગેટ પાસે, એડવોકેટ હાઉસ પાસે આડેધડ રીતે વાહનો પાર્ક કરવામાં આવી રહ્યા છે અને કોર્ટ સંકુલમાં બીજી તરફ ગેટ નંબર પાંચ અને છ તરફ પાર્કિંગની જગ્યા ખાલી હોવા છતાં અસીલો કોર્ટમાં ગેટ નંબર એકથી ચાર સુધીમાં આડેધડ રીતે પોતાના વાહનો પાર્ક કરાતા હોય છે. જો કોઈ આકસ્મિક સ્થિતિ સર્જાય તો ગેટ નંબર એકથી ચાર અને એડવોકેટ હાઉસ તથા કેન્ટીન તરફ ઇમરજન્સી વાહનોને પણ પહોંચાડવામાં મુશ્કેલી, અવરોધ ઊભો થાય તેવી પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. આ મુદ્દે Vadodara વકીલ મંડળના પ્રમુખ નલિન પટેલે જણાવ્યું કે દિવાળીપુરા કોર્ટ સંકુલમાં છેલ્લા ઘણા સમયથી પાર્કિંગની હાલાકી છે. વકીલો અને અસીલો તમામ પોતાના વાહનો પાર્ક કરતી વખતે ધ્યાન રાખવું જોઈએ. વકીલો અને અસીલોને પોતાની જવાબદારી સમજીને યોગ્ય રીતે નિયત વાહન પાર્કિંગની જગ્યાએ જ વાહનો પાર્ક કરવા જોઈએ.